ahmedabad શહેરના નિકોલ વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીના વિવાદમાં ત્રણ શખ્સોએ મળીને એક યુવકની છરીના ઘા ઝીકીને હત્યા કરી હતી. નિકોલ પોલીસે તાત્કાલિક ધોરણે બે આરોપીને ઝડપી લીધા, જ્યારે ત્રીજા આરોપીની શોધખોળ ચાલુ છે. નિકોલ વિસ્તારમાં મુક્તિધામ એસ્ટેટ ખાતે રહેતો તેમજ એમ્બ્રોઇડરી કારખાનામાં કામ કરતો વિવેકસિંહ તોમર, ઉંમર વર્ષ 26, પોતાના પિતરાઈ ભાઈ સાથે એસ્ટેટના ગેટ નંબર 1 પાસે બેઠો હતો. તે દરમિયાન આરોપી આકાશ ચૌહાણ, આઝાદ ચૌહાણ અને નીતિશ ઉર્ફે દિનુ તોમર ત્યાં પહોંચ્યા હતા. ત્રણ આરોપીએ વિવેકસિંહ સાથે રૂપિયા 500ના લેણદેણને લઈને ઝઘડો થતા ઉશ્કેરાયેલા નીતેશે તેની પાસે રહેલ ચપ્પુ કાઢીને વિવેકસિંહના પેટમાં ઝીકી દેતા ઘટના સ્થળ પર મોતને ભેટ્યો. આ દરમિયાન વિવેકસિંહના પિતરાઈ ભાઈએ એને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્રીજાએ મળી તેને પણ માર મારી ફરાર થઈ ગયા. નિકોલ પોલીસે ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચી ગુનો નોંધી તાત્કાલિક આકાશ ચૌહાણ, નીતેશ તોમરને પકડી પાડ્યા, જ્યારે આઝાદ ચૌહાણ હજુ ફરાર છે. નિકોલ પોલીસે વિશેષ ટીમ ગઠિત કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર નીતેશ તેમજ વિરુદ્ધ અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયા છે. હાલ પોલીસે આરોપીના નિવેદનના આધારે વધુ તપાસ શરૂ કરી છે. મૃતક સાથે લેણદેણ સિવાયના કોઈ બીજા કારણો પણ હત્યા પાછળ જવાબદાર છે કે કેમ તે અંગે નિકોલ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર ધવલ પટેલ, ahmedabad.
હકીકત શું છે?
ગઈ તારીખ 4/6/25ના રોજ રાત્રિના 23:30 વાગ્યાની આસપાસ નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મુક્તિધામ એસ્ટેટ ગેટ નંબર 1 આગળ એક પૈસાની લેતી દેતી બાબતે બનાવ બનેલ છે. જે બાબતે ફરિયાદી જે મરણ જનાર છે એની પાસેથી આ કામના આરોપીએ 500 રૂપિયા લેવાના હતા. એ બાબતે ત્યાં મળેલા અને બોલાચાલી ગાળાગાળી થતા આ કામના આરોપીઓએ પાઇપ અને છરી વડે મરણ જનાર પર હુમલો કરી, જીવલેણ હુમલો કરી અને તેનું મોત નિપજાવેલું.
સાહેબ, કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? કેટલા આરોપીઓના નામ ફરિયાદમાં ખુલ્યા છે અને હકીકત અત્યાર સુધીમાં શું સામે આવી છે? કયા સંજોગોની અંદર આ બનાવ બન્યો છે?
પૈસાની લેતી દેતી બાબતમાં જ મરણ જનાર જોડે પૈસા લેવાના હતા, એ બાબતનો બનાવ છે. આ કામે કુલ 3 આરોપી છે. એ પૈકી 2 આરોપીને ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવે છે, એક આરોપી પકડવાનો બાકી છે.
સાહેબ, આરોપીઓના નામ શું છે? બેકગ્રાઉન્ડ શું છે? કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
આરોપીઓમાં એકનું નામ છે આકાશ ઉર્ફે સોનુ સતપાલસિંહ ચૌહાણ, બીજાનું નામ છે આઝાદ સતપાલસિંહ ચૌહાણ, ત્રીજાનું નામ છે નીતેશ ઉર્ફે દીનુ કાયમસિંહ તોમર. આમાં 3 પૈકી નીતેશ ઉર્ફે દીનુ કાયમસિંહ ચૌહાણ જે છે એના વિરુદ્ધ અગાઉ શરીર સંબંધી તેમજ પ્રોહિબિશનના ગુના દાખલ થયેલ છે. એના વિરુદ્ધ પાસા તરીફાની કાર્યવાહી પણ અગાઉ કરવામાં આવેલ છે.